છોટાઉદેપુર જિલ્લાના ચાર તાલુકાઓમાં અઢાર જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓના સંચાલકો ફાયર સેફ્ટીના સાધનો ન લગાવાતા દરેક શાળાને દસ હજારનો દંડ ફટકારાયો અને સાત દિવસમાં ચલણથી નાણાં ભરી તેની પાવતી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં જમા કરાવવાના આદેશ કર્યા છે છોડાઉદેપુર જિલ્લાના નસવાડી સંખેડા બોડેલી અને છોટાઉદેપુર તાલુકામાં અઢાર જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓ આવેલી છે આ શાળાના સંચાલકોને બાળકોની સુરક્ષા માટે ફાયર એનઓસીના સાધનો લાવવા માટે

દસ હજારનો દંડ ભરવા માટે સૂચના આપી છે અને દંડ ભરીને ચલણ છોટાઉદેપુર જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં જમા કરાવવા માટે ફરમાન કરાતા હાલ તો ખાનગી શાળા સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા અગાઉ અનેકવાર ખાનગી પ્રાથમિક શાળાઓને ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવાની સૂચના આપવા છતાંય જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશનું પાલન કરતા ન હતા જેને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ આકરા પગલાં ભર્યા છે હાલ તો જિલ્લા શિક્ષણ અધિકારીના આ સપાટાથી ખાનગી શાળાના સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે છોટાઉદેપુર જિલ્લાની અંદર નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓને જુદા જુદા તબક્કે આપણે ત્રણથી ચાર નોટિસ આપીને ફાયર ની અરજી કરવા માટે જણાવેલ છતાં પણ જે અઢાર શાળાઓ નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને એના ટ્રસ્ટીઓને પણ આપણે સમજૂત કરેલ છતાં પણ આ શાળાઓ દ્વારા કોઈપણ ફાયર એનઓસી માટેની કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી માન્ય ના નિયામક સાહેબની સૂચના મુજબ સંબંધિત જે અઢાર શાળાઓ છે તે શાળાઓને આપણે દસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે દિન સાતમાં સરકારશ્રીના હેડે ઝીરો બ બસો બે અધર એજ્યુકેશન સામાન્ય શિક્ષણમાં એ ચલણથી જમા કરવા માટેની આપણે સૂચના આપી દીધેલી છે અને પછી પણ એ નહીં જમા કરાવે તો એની સામે અમે શાળા બંધ કરવા માટેની કાર્યવાહી કરવાના છીએ સાત દિવસમાં અમે ટાઈમ આપ્યો છે સાત દિવસમાં સદર દંડની રકમ ચલણથી જમા કરવામાં નહીં આવે તો અમે સ્પષ્ટ જણાવેલ છે કે આપની શાળા બંધ કેમ ન કરવી એટલે કે બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવશે ને માત્ર ઓનલાઈન શિક્ષણ જ એ આપી શકશે